આડેસરની સરકારી ઉત્તર ઉત્તર માધ્યમિક શાળામાં શિક્ષક દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી નિમિત્તે બાળકો શિક્ષક બન્યા હતા અને અદ્ભુત તાસ લઈ બાળકોને ભણાવવામાં આવ્યા હતા. હવે આડેસરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગત તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે વિશ્વમાં ભારતમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રાપર તાલુકાના આડેસર ખાતે આવેલ સરકારી ઉત્તર માધ્યમિક શાળા આડેસરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આખો દિવસ શાળાના બાળકો દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ધવળ દિવ્યા દ્વારા શાળાના આચાર્ય તરીકે ભૂમિકા અસરકારક રીતે નિભાવવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે ગઈકાલે શિક્ષક દિવસ નિમિત્તે બાળકો શિક્ષક બન્યા હતા અને કેટલાક બાળકો વિદ્યાર્થીઓ બન્યા હતા. જે શિક્ષક બાળકો બન્યા હતા તેમને તાસ લીધો હતો અને ખૂબ અદ્ભુત રીતના બાળકોએ તાલમેલ સાથે આ શિક્ષક દિવસની ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી. શાળાના આચાર્ય અને શિક્ષકની ટીમે ખૂબ જ તૈયાર કરી અને બાળકોને અદ્ભુત રીતના પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને શિક્ષક દિવસની ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.